હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રિઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, આજે મેથ્સની અંદર આપણે જોઈશું ધોરણ દસ, ચેપ્ટર તેર, આંકડાશાસ્ત્ર. આંકડાશાસ્ત્રની અંદર સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણ મધ્યસ્થ શોધો એ વિશે આજે જોઈશું, બરાબર? અને તેર પોઈન્ટ ત્રણનો પાંચમો દાખલો. તો આની સંખ્યા આ રીતના છે મિત્રો. તો સૌપ્રથમ આપણે રકમ જોઈએ. આયુષ્ય કલાકોમાં, આ વર્ગ છે, આ આવૃત્તિ છે. તો ચાલો મિત્રો, આપણે દાખલાની સ્ટાર્ટ કરીએ. દાખલો ક્યાંથી સ્ટાર્ટ કરીશું? તો આવૃત્તિ એફ આના પરથી, બરોબર? અને આ સંચયી આવૃત્તિને આપણે સીએફ તરીકે ઓળખીએ છીએ. તો સૌપ્રથમ આપણે દાખલાની ગણતરી ક્યાંથી કરીશું? તો આવૃત્તિની કુલ ટોટલથી, બરોબર? તો ચાર ને છ દસ, દસ ને સોળ, સોળ ને ચાર વીસ, બાવીસ ને આઠ ત્રીસનું જીરો વધી ત્રણ, ત્રણ ને ચાર, ચાર ને પાંચ નવ, નવ ને છ પંદર, પંદર ને આઠ ત્રેવીસ, ત્રેવીસ ને સાત ત્રીસ, ત્રીસ ને છ છત્રીસ ને ચાર ચાલીસ, બરાબર? તો અહીંયા મિત્રો ચાલીસ આવ્યા છે. એન બરાબર કેટલા? ચારસો છે. એન બરાબર ચારસો આવ્યા, બરાબર? હવે સીએફ જોઈ લે મિત્રો. ચાલો, સીએફમાં આપણે શું કરીએ છીએ ખ્યાલ જ છે તમને. ચૌદના ચૌદ, બરાબર? હવે ચૌદમાં છપ્પન ઉમેરીશું તો કેટલા થશે? તો ચૌદમાં છપ્પન ઉમેરતા સિત્તેર થશે, બરાબર? સિત્તેરમાં સાઠ ઉમેરીશું તો કેટલા થશે? તો એકસો ને ત્રીસ થશે. કેટલા? એકસો ને ત્રીસ. એકસો ત્રીસમાં છ્યાસી ઉમેરીશું તો કેટલા થશે? એકસો ત્રીસમાં છ્યાસી ઉમેરતા બસો ને સોળ થશે. કેટલા? બસો ને સોળ થશે. બસો સોળમાં ચુમ્મોતેર ઉમેરતા બસો ને નેવું થશે. બસો નેવુંમાં બાસઠ ઉમેરતા કેટલા થશે? તો બસ ત્રણસો ને બાવન. ત્રણસો બાવનમાં અડતાલીસ ઉમેરતા કેટલા થશે? તો જો મિત્રો ચારસો. અહીં સીએફનો છેલ્લો અંક અને એન બરાબર ચારસો, તો અહીંયા આપની ગણતરી બરોબર છે. જો આ બંને સેમ આવવું જોઈએ, બરોબર મિત્રો? જો સેમ ના હોય તો આપની ગણતરીમાં ક્યાંક ભૂલ હશે, બરોબર? તો હવે આપણે શું કરીશું? મધ્યસ્થ વર્ગ શોધવા માટે આપણે એક સૂત્ર છે, નાનકડા સૂત્રનો ઉપયોગ કરીશું. એમ બરાબર એન છેદમાં બે. એન કેટલા છે? ચારસો. તો ચારસો ભાગ્યા બે કરીશું, ચારસોને બસો વડે ભાગી જશું તો એન ટુ બરાબર કેટલા? બસો. હવે શું કરવાનું છે મિત્રો? આ બસો છે એ સીએફમાં કંઈ છે તો નહીં. તો હવે શું કરીશું? બસોથી નાની નહીં પણ બસો પછીની સંખ્યા આપણે શોધવાની છે. અહીંયા બસો આગળની કઈ છે? તો એકસો ત્રીસ. બસો પછી બસો પછીની સંખ્યા કઈ છે? તો બસો સોળ. તો આપણે બસો સોળને શું કરીશું? બોર્ડર બનાવી લઈશું.
બસો પછીની સંખ્યાને જ આપણે બોર્ડર કરવાની છે. કોઈ બી સંખ્યા અહીંયા આપેલી હોય એના પછી, બરાબર, પછીની સંખ્યા લેવાની છે. તેથી મધ્યસ્થ વર્ગ, મધ્યસ્થ વર્ગ કેટલો છે ખાનાની અંદર, બોર્ડરની અંદર? ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો, ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો છે, બરાબર. તો અહીંયા બોર્ડરની ઉપરના ખાનાને આપણે સીએફ ઓળખીએ છીએ અને આને એફ, આ એન ટુ છે. અને વર્ગ લંબાઈ કેટલી છે? તો જો પંદરસોથી બે હજાર, બે હજારથી પચીસો એટલે પાંચસોની વર્ગ લંબાઈ છે. અને આ અધઃસીમા બિંદુને આપણે એલ તરીકે ઓળખીએ છીએ. તો સૌપ્રથમ આપણે શું કરીશું? સૂત્ર લખીશું મિત્રો, બરોબર. સૂત્ર શું છે? તો એમ બરાબર L plus N two minus C F છેદમાં એફ ગુણ્યા એચ, બરાબર. તો હવે આ એલ છે, એન ટુ, સીએફ એ શું છે એનું મૂલ્ય આપણે લખી દઈએ. એલનું મૂલ્ય કેટલું છે અહીંયા? ત્રણ હજાર. અને એન ટુ, એન ટુનું કેટલું છે અહીંયા? બસો. તો અહીંયા બસો લખીશું. પછી સીએફ, સીએફનું કેટલું છે? એકસો ત્રીસ, બરાબર, એકસો ત્રીસ સીએફ. તો એફ કેટલા છે? છ્યાસી, એફ છ્યાસી છે, તો એચ પાંચસો. પંદરસોથી બે હજાર એટલે આપણે પાંચસોની વર્ગ લંબાઈ છે. તો ચાલો મિત્રો, આપણે સ્ટેપ બાય સ્ટેપ દાખલો ગણીશું. ચાલો, બરાબરની નીચે બરાબર, એલ કેટલા છે? ત્રણ હજાર, તો ત્રણ હજાર મૂક્યા, પ્લસ એન ટુ કેટલા છે? બસો, માઇનસ સીએફ કેટલા છે? એકસો ને ત્રીસ, છેદમાં એફ છ્યાસી, બરાબર, ગુણ્યા એચ પાંચસો, બરાબર, બરાબરની નીચે બરાબર, ત્રણ હજાર પ્લસ બસોમાંથી એકસો ત્રીસ બાદ કરતાં કેટલા રહેશે? સિત્તેર, છ્યાસી ગુણ્યા પાંચસો, બરાબર. ચલો ત્રણ હજાર પ્લસ અહીંયા મિત્રો જે ઉડે એને ઉડાડી દઈએ. અહીંયા પાંત્રીસ દુ સિત્તેર થશે, અહીંયા તેતાલીસ દુ સિત્તેર, આ બે આ બે ઉડી જશે, તો અહીંયા પાંત્રીસ, પાંત્રીસ ને તેતાલીસ રહેશે, ગુણ્યા પાંચસો, બરાબર. ત્રણ હજાર પ્લસ હવે પાંત્રીસ ગુણ્યા પાંચ કરીશું તો એકસો પંચોતેર થશે, તો એકસો પંચોતેર અને આ બે જીરો એટલે એક હજાર પાંચસો થશે, બરાબર મિત્રો, એક હજાર પાંચસો ને તેતાલીસ. તો હવે આપણને અહીંયા શું કરવાનું છે? તેતાલીસ વડે ભાગ કરવાનો છે એક સત્તર હજાર પાંચસોને, બરાબર. તો અહીંયા આપણે ભાગાકાર કરીશું. તો ચલો મિત્રો, આપણને અહીંયા ભાગાકાર કરીશું, બરાબર.
ભાગાકાર શેનો કરીશું? તો સત્તર હજાર પાંચસો ભાગ્યા તેતાલીસ, બરાબર? ચાલો હવે તેતાલીસનો ઘડિયો બોલીશું. એકસો પંચોતેરની આસપાસ તેતાલીસ દુ છ્યાસી, તેતાલીસ તરી એકસો ઓગણત્રીસ, તેતાલીસ ચોક એકસો ને બોતેર, બરાબર? તો જો મિત્રો તેતાલીસ ચોક એકસો ને બોતેર કામ આવશે. ચાલો એકસો પંચોતેરમાંથી એકસો બોતેર બાદ કરીએ તો કેટલા રહેશે? ત્રણ. ઉપરથી ઉતારીશું જીરો. પણ જો મિત્રો તેતાલીસ કરતાં ત્રીસ નાની સંખ્યા છે તો ઉપરનો બીજો પણ જીરો ઉતારવો પડશે, તો અહીંયા જીરો મૂકી દઈશું, બરાબર? તો ચલો મિત્રો ત્રણસોની આસપાસ તેતાલીસનો ઘડિયો બોલીએ. તેતાલીસ દુ છ્યાસી, તેતાલીસ તરી એકસો ઓગણત્રીસ, તેતાલીસ ચોક એકસો બોતેર, તેતાલીસ પંચા બસો પંદર, તેતાલીસ છંગ બસો અઠ્ઠાવન, તેતાલીસ સત્તા ત્રણસો એક. તો વધી જશે, તો તેતાલીસ છંગ કેટલા થશે? બસો ને અઠ્ઠાવન. તેતાલીસ છંગ બસો અઠ્ઠાવન. તો ચલો અહીંયા બાદ કરી દઈએ. દસ નવ, દસમાંથી આઠ જાય તો બે, નવમાંથી પાંચ જાય તો ચાર, બરાબર? જો મિત્રો અહીંયા હવે બેતાલીસ નાની સંખ્યા છે તો એના જીરો જીરો લાવવા માટે અહીંયા એક પોઈન્ટ મૂકીશું. ચલો ચારસો વીસની આસપાસ તેતાલીસના ઘડિયામાં બોલીએ. તેતાલીસ પંચા બસો પંદર, તેતાલીસ છંગ બસો અઠ્ઠાવન, બરાબર? તેતાલીસ અઠ્ઠા, તેતાલીસ સત્તા ત્રણસો એક, તેતાલીસ અઠ્ઠા ત્રણસો ચુમ્માલીસ, તેતાલીસ નવા કેટલા થશે? ત્રણસો ને સિત્યાસી, બરાબર મિત્રો? તેતાલીસ નવા ત્રણસો સિત્યાસી કામ આવશે. હવે ભાગીએ, દસમાંથી સાત જાય તો ત્રણ, અગિયારમાંથી આઠ જાય તો ત્રણ, બરાબર? ઉપરથી ઉતારીશું જીરો. હવે ભાગ બોલીશું ત્રણસો ત્રીસની આસપાસ. તેતાલીસ પંચા બસો પંદર, તેતાલીસ છંગ બસો ને અઠ્ઠાવન, બરાબર? તો તેતાલીસ સત્તા કેટલા થશે? ત્રણસો ને એક. એ કામ આવશે મિત્રો, તેતાલીસ સત્તા, બરાબર? તેતાલીસ અઠ્ઠા ચુમ્માલીસ થઈ જશે, ત્રણસો ચુમ્માલીસ. તો અહીંયા જો મિત્રો ત્રણસો ત્રીસમાંથી ત્રણસો એક બાદ કરીએ તો નીચે એકસો ઓગણ ફક્ત ઓગણત્રીસ વધશે, બરાબર? ઓગણત્રીસ. તો ચલો એક જીરો મૂકીએ. બસો ઓગણત્રીસની બસો નેવુંનો છે તો ઘડિયો બોલીએ મિત્રો. તેતાલીસ તેતાલીસ પંચા બસો પંદર, તેતાલીસ છંગ બસો અઠ્ઠાવન, તેતાલીસ છંગ બસો અઠ્ઠાવન, તેતાલીસ સત્તા ત્રણસો એક થઈ જાય તો તેતાલીસ છંગ બસો અઠ્ઠાવન કામ લાગશે, બરાબર મિત્રો? તો અહીંયા દસમાંથી આઠ જાય તો બે, આઠમાંથી ત્રણ. જો મિત્રો, હવે આપણે પોઈન્ટ પછી ત્રણ અંક સુધી જ આપણે ભાગ ચલાવવાનો છે, પછી આપણે સરવાળો. અને જો અહીંયા છેલ્લો અંક પાંચથી મોટો હોય તો એને કટ કરીને અહીંયા એક ઉમેરી દઈશું તો કેટલા થશે? અઠ્ઠાણું થઈ જશે, બરાબર મિત્રો? ચાર જીરો છ પોઈન્ટ અઠ્ઠાણું, બરાબર આ રીતના. તો ચાલો હવે આપણે સરવાળો કરીશું. ત્રણ હજાર પ્લસ ચાર જીરો છ પોઈન્ટ અઠ્ઠાણું, બરાબર? ત્રણ હજાર પ્લસ ચાર જીરો છ પોઈન્ટ અઠ્ઠાણું, અહીંયા પોઈન્ટ મૂકી દઈશું, આઠ નવ પોઈન્ટની નીચે પોઈન્ટ છ જીરો ચાર ત્રણ. તો જો મિત્રો, એમ બરાબર ચોત્રીસ જીરો છ પોઈન્ટ અઠ્ઠાણું, આ આપનો ફાઇનલ આન્સર છે મિત્રો, બરાબર? તો ચાલો મિત્રો, આપણે તેર પોઈન્ટ ત્રણનો છઠ્ઠો દાખલો ગણીશું. તો સૌપ્રથમ આપણે સ્ટાર્ટ કરીશું. જો આ સંખ્યા આપેલી છે, આ વર્ગ છે, આ અટકોની સંખ્યા અને આ ત્રીજા નંબરનું ખાનું, એને શું કહીશું? સંચયી આવૃત્તિ, બરોબર? આને સંચયી આવૃત્તિ તરીકે ઓળખીએ છીએ. સંચયી આવૃત્તિને આપણે સીએફ તરીકે ઓળખીએ છીએ અને આને આવૃત્તિને એફ. તો આપણે દાખલો ક્યાંથી સ્ટાર્ટ કરીશું? તો આવૃત્તિની સંખ્યાનો સરવાળો સૌપ્રથમ કરીશું, બરોબર? તો ચાલો, છ ને છ બાર ને ચાર સોળ ને ચાર વીસનું જીરો વધી બે, બે ને ત્રણ પાંચ, પાંચ ને ચાર નવ દસ. તો અહીંયા એન બરાબર કેટલા થયા મિત્રો? સો. ચાલો હવે સીએફ જોઈ લઈએ. સીએફ છ, પછી આમાં આપણે ઉમેરતા જઈશું. છમાં ત્રીસ ઉમેરીશું તો કેટલા થશે? છત્રીસ, બરાબર? છત્રીસમાં ચાલીસ તો છોતેર થશે. છોતેરમાં સોળ ઉમેરશું ત્યારે બોણું થશે, બરાબર? બોણુંમાં ચાર ઉમેરશું ત્યારે છન્નું, છન્નુંમાં ચાર ઉમેરશું ત્યારે કેટલા? તો સો થશે. તો જો મિત્રો, એન બરાબર સો અને સીએફનો છેલ્લો અંક પણ સો આવ્યો, તો આપની ગણતરી બરાબર છે, બરાબર? તો હવે આપણે શું કરીશું? મધ્યસ્થ વર્ગ શોધવા માટેનું એક નાનકડું સૂત્ર છે મિત્રો, એમ બરાબર એન છેદમાં બે. એન કેટલા છે અહીંયા? સો, બરાબર? સો ભાગ્યા બે તો પચાસ દુ સો, તો એન ટુ કેટલા થશે અહીંયા? પચાસ. એન ટુ પચાસ, બરાબર? તેથી મધ્યસ્થ વર્ગ કેટલો છે? તેથી મધ્યસ્થ વર્ગ. મધ્યસ્થ વર્ગ આપણે શું કરીશું હવે મિત્રો? જે આ એન ટુ છે પચાસ, આ પચાસ જે સંખ્યા આવી છે એ આપણે સીએફની અંદર જોવાનું. પચાસ છે તો નહીં, તો પચાસ પછીની અહીંયા કઈ સંખ્યા છે? પચાસની આગળની છત્રીસ છે, પછી છત્રીસ પછી આ છોતેર, એટલે આની વચ્ચે પચાસ આવશે, એટલે પચાસની પછીની સંખ્યા છોતેર થશે. તો છોતેરને આપણે બોર્ડર બનાવી લઈશું, બરાબર, આ રીતના. તો હવે આ બોર્ડર બનાવીશું, એમાં મધ્યસ્થ વર્ગ મળશે સાત ને દસ. કેટલો? સાત દસ છે, બરાબર. તો જો મિત્રો હવે આપણે આ બોર્ડરની ઉપરની સંખ્યાને આપણે સીએફ ઓળખીશું અને અહીંયા એફ એન ટુ કેટલા છે? પચાસ, અને આ અધઃ સીમાને એલ તરીકે ઓળખીશું. તો ચાલો આપણે સૂત્ર લખીશું. મધ્યસ્થ એટલે એમ બરાબર L plus N two minus C F છેદમાં એફ ગુણ્યા એચ. ચાલો L N two C F, એફનો આપણે મૂલ્ય લખી દઈએ સૌપ્રથમ, બરાબર. એલ કેટલા છે? તો અહીંયા એલ બરાબર સાત છે અને એન ટુ, એન ટુ કેટલા છે? તો પચાસ. એન ટુ બરાબર પચાસ અને સીએફ બરાબર કેટલા છે? તો છત્રીસ. સીએફ સીએફ છત્રીસ અને એફ બરાબર ચાલીસ. એફ બરાબર ચાલીસ છે. તો એચ, એચ કેટલા છે? લંબાઈ એકથી ચાર, ચારથી સાત, એટલે ત્રણની વર્ગ લંબાઈ છે, બરોબર. તો ચલો મિત્રો હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ દાખલો ગણીશું. બરાબરની નીચે બરાબર, એલ કેટલા છે? સાત, પ્લસ એન ટુ પચાસ, બરાબર, માઇનસ સીએફ છત્રીસ, એફ કેટલા છે? ચાલીસ, બરાબર, ગુણ્યા ત્રણ. ચલો સાત પ્લસ પચાસમાંથી છત્રીસ બાદ કરીશું તો કેટલા રહેશે? ચૌદ, નીચે ચાલીસ ગુણ્યા ત્રણ, બરાબર સાત પ્લસ, જો મિત્રો અહીંયા ઉડતા હોય તો ઉડાડી દઈએ, બરાબર. અહીંયા સાત દુ સાત ગુણ્યા બે કરીશું અને વીસ ગુણ્યા બે કરીશું, બરાબર. તો આ બે આ બે ઉડી જશે, ઉપર રહેશે સાત ગુણ્યા ત્રણ અને નીચે વીસ, બરાબર. તો હવે સાત પ્લસ સાત તરી એકવીસ અને નીચે વીસ, બરાબર. તો હવે આનો આપણે ભાગાકાર કરીશું, બરાબર મિત્રો. તો ચાલો મિત્રો આપણે ભાગાકાર કરીશું. એકવીસ ભાગ્યા વીસ, બરાબર. ચલો વીસના ઘડીઓ વીસ એકા વીસ કરીશું તો એકવીસમાંથી વીસ બાદ કરીશું તો એક. જો મિત્રો અહીંયા વીસ મોટી સંખ્યા છે અને નાની એક, તો અહીંયા જીરો લઈશું, ભાગના ચાલે એનો પોઈન્ટ અને જીરો, અને બીજો અહીંયા પણ બીજો જીરો લેવું પડશે, એનો જીરો ઉપર મૂકીશું. હવે વીસ પંચા કેટલા થશે? સો, બરાબર. તો અહીંયા જો મિત્રો એક પોઈન્ટ જીરો પાંચ આવે છે, બરાબર? ભાગાકાર તો સાત પ્લસ એક પોઈન્ટ જીરો પાંચ, આનો આપણે સરવાળો કરીશું. સાત પ્લસ એક પોઈન્ટ જીરો પાંચ, અહીંયા પણ પોઈન્ટ મૂકીને બે જીરો કરી દઈશું, પાંચ જીરો પોઈન્ટની નીચે પોઈન્ટ આઠ, બરાબર? તો એમ બરાબર આઠ પોઈન્ટ આઠ પોઈન્ટ જીરો પાંચ, આ આપનો ફાઇનલ આન્સર આવી ગયો મિત્રો, બરાબર? જો મિત્રો દાખલા એકદમ સહેલા છે, થોડી પ્રેક્ટિસ કરવી પડશે, બરાબર? તો ચાલો મિત્રો આપણને તેર પોઈન્ટ ત્રણનો દાખલા નંબર સાતમો એટલે કે લાસ્ટ દાખલો ગણીશું, બરાબર? ક્વેશ્ચન સાત, બરાબર? તો અહીંયા સંખ્યા આપી છે મિત્રો, વજન કિલોગ્રામમાં, વિદ્યાર્થીઓની સંખ્યા, આને વર્ગ કહીશું અને આને આવૃત્તિ. આવૃત્તિ એટલે મિત્રો એફ, આવૃત્તિને શું કહીશું? એફ, અને સંચયી આવૃત્તિને સીએફ કહીશું, બરાબર? તો ચાલો મિત્રો અહીં ચાલીસથી પચાસ, ચાલીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી પચાસ, અહીંયા પાંચનો વર્ગ લંબાઈ છે, બરાબર? તો સૌપ્રથમ આપણે દાખલાની સ્ટાર્ટ ક્યાંથી કરીશું? તો આવૃત્તિની સંખ્યાનો સરવાળો, બે ને ત્રણ પાંચ, પાંચને આઠ તેર, તેરને છ ઓગણીસ, ઓગણીસને છ પચીસ, પચીસને ત્રણ અઠ્ઠાવીસને બે કેટલા થશે? ત્રીસ. તો અહીંયા એન બરાબર મિત્રો કેટલા થાય છે? ત્રીસ, બરાબર? એન બરાબર ત્રીસ. હવે અહીંયા સીએફ જોઈશું. સીએફમાં શું કરીશું? ઉમેરવાના છે બેના બે, બેમાં ત્રણ ઉમેરીશું તો પાંચ થશે, પાંચમાં આઠ ઉમેરીશું તો તેર, તેરમાં છ ઉમેરીશું તો કેટલા થશે? ઓગણીસ, ઓગણીસમાં છ ઉમેરીશું તો પચીસ, પચીસમાં ત્રણ ઉમેરીશું તો અઠ્યાવીસ, અઠ્યાવીસમાં બે ઉમેરીશું તો ત્રીસ. તો જો મિત્રો એન બરાબર ત્રીસ અને સીએફનો છેલ્લો અંક પણ ત્રીસ, તો આ રીતના સેમ સંખ્યા હોવી જોઈએ તો આપનો ગણતરી બરાબર કહેવાશે, બરાબર મિત્રો? તો હવે આપણે શું કરીશું? મધ્યસ્થ વર્ગ શોધવા માટેનું નાનું એક સૂત્ર છે, કયું છે? તો એમ બરાબર એન છેદમાં બે. એન કેટલા છે અહીંયા? ત્રીસ, બરાબર? છેદમાં બે, પંદર દુ ત્રીસ, તો એન ટુ બરાબર કેટલા થશે? પંદર, બરાબર? તેથી મધ્યસ્થ વર્ગ, તેથી મધ્યસ્થ વર્ગ કેટલો થશે? પંદર. પંદરની પછીની સંખ્યા, જો સીએફમાં જો મિત્રો પંદર છે તો પંદર નહીં, તો પંદર પછીની સંખ્યા આની અંદર કઈ છે? તો ઓગણીસ. પંદર પહેલાં તેર નાની સંખ્યા અને પંદર પછીની મોટી સંખ્યા આપણે ચૂઝ કરવાની છે. તો એને બોર્ડર બનાવી લઈએ મિત્રો, બરાબર?
તો હવે આ બોર્ડરમાં જે સંખ્યા છે એમાં અધઃ અને ઉર્ધ્વ સીમા બિંદુ છે, એમાં મધ્યસ્થ વર્ગ કયો થશે? તો પંચાવન સાઠ. કેટલો? પંચાવન સાઠ એ મધ્યસ્થ વર્ગ થશે, બરોબર? તો હવે આપણે સૂત્ર લખીશું. એમ બરાબર L plus N two minus C F છેદમાં એફ ગુણ્યા એચ. હવે જો મિત્રો, L N two C F F H એનું મૂલ્ય આપણે લખી દઈએ. જો અધઃ સીમાને આપણે એલ તરીકે ઓળખીએ છીએ અને આ બોર્ડરથી ઉપરની આ સીએફનું જે ખાનું છે એને સીએફ ઓળખીએ છીએ અને આને એફ, બરાબર? આ એન ટુ છે. હવે વર્ગ લંબાઈ કેટલી છે? ચાલીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી પચાસ, એટલે વર્ગ લંબાઈ પાંચ છે, બરાબર? તો અહીંયા લિસ્ટ કરી લઈએ. એલ બરાબર પંચાવન અને એન ટુ, એન ટુ બરાબર કેટલા છે અહીંયા? પંદર. સીએફ કેટલા છે? તો સીએફ તેર છે અને એફ છ. એફ બરાબર કેટલા છે? છ. અને એચ પાંચ, પાંચની વર્ગ લંબાઈ છે, બરાબર? તો ચલો હવે સ્ટેપ બાય સ્ટેપ મિત્રો, આપણે બરાબરની નીચે જ બરાબર હોવું જોઈએ. જો દાખલાની ફર્સ્ટ ઇમ્પ્રેશન આ રીતના જ છે, બરોબર મિત્રો? બરાબરની નીચે જ બરાબર હોવી જોઈએ તો આપના દાખલાની ઇમ્પ્રેશન સારી રીતે પડે છે, બરોબર? તો એલ બરાબર કેટલા છે? પંચાવન, બરાબર? પ્લસ એન ટુ કેટલા છે? પંદર, માઇનસ સીએફ તેર, છેદમાં એફ છ ગુણ્યા પાંચ. પંચાવન પ્લસ પંદરમાંથી તેર બાદ કરીશું તો કેટલા રહેશે? બે, નીચે છ ગુણ્યા પાંચ. પંચાવન પ્લસ અહીંયા ઉડે તો ઉડાડી દઈએ, બે તરી છ, તો અહીંયા ઉપર પાંચ આવી જશે, નીચે ત્રણ, બરાબર? હવે પંચાવન પ્લસ આનો હવે આપણે શું કરીશું? ભાગાકાર કરી દઈશું. ભાગાકાર કઈ રીતના? તો પાંચ ભાગ્યા ત્રણ, બરાબર? તો ચલો મિત્રો, આપણને ભાગાકાર કરીશું. ત્રણનો ઘડિયો બોલીશું, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ થઈ જાય, તો ત્રણ એકા ત્રણ જ રાખીશું, બરાબર? પાંચમાંથી ત્રણ જાય તો બે, બરાબર? બે નાની સંખ્યા, ત્રણ મોટી, તો શું ભાગ ના ચાલે એનું જીરો લઈશું, અહીંયા પોઈન્ટ મૂકીશું, બરાબર? ચાલો, છ તરી અઢાર, ત્રણ છંગ અઢાર થશે, બરાબર? ત્રણ સત્તા એકવીસ વધી જશે, એટલે વીસમાંથી અઢાર બાદ કરીશું તો બે, ઉપરથી ઉતાર્યો જીરો, ત્રણ છંગ અઢાર, વીસમાંથી અઢાર બાદ કરીશું તો બે, ઉપરથી ઉતાર્યો જીરો, ભાગ ના ચાલે એટલે ત્રણ છંગ અઢાર, બરાબર? તો મિત્રો આમ ચાલ્યા જ કરશે, બરાબર? પણ આપણે શું કરીશું? પોઈન્ટ પછી ત્રણ અંક સુધી જ આપણે ભાગાકાર કરીશું અને પાંચથી છેલ્લો અંક પાંચથી મોટી સંખ્યા હોય તો એને એક કટ કરીને અહીંયા એક ઉમેરી દઈશું તો કેટલા થશે? એક પોઈન્ટ સડસઠ થઈ જશે, બરાબર? છાસઠની બદલે સડસઠ, છાસઠની જગ્યાએ સડસઠ થઈ જશે, બરાબર? અહીંયા એક પોઈન્ટ સડસઠ થયા, બરાબર? તો એમ બરાબર હવે આનો સરવાળો કરી દઈશું, પંચાવન પ્લસ એક પોઈન્ટ સડસઠ, પોઈન્ટ કરીને જીરો કરી દો, સાત, છ પોઈન્ટની નીચે પોઈન્ટ છ અને પાંચ, બરાબર? તો એમ બરાબર છપ્પન પોઈન્ટ સડસઠ આ આપણો ફાઇનલ આન્સર થઈ ગયો, બરાબર મિત્રો? તો ચાલો મિત્રો, આપણને તેર પોઈન્ટ ત્રણ અહીંયા પૂરું કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ ચેપ્ટરની અંદર. અને જો મિત્રો અમારો વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.